નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ અત્યારે હાલ ડિપ્રેશન બનીને ગુજરાતની નજીક છે. મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવની સ્થિતિ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રમાં બપોર પછીના સમયગાળામાં ભૂકા કાઢે તેવા વરસાદની શરૂઆત થશે. અત્યારે પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. હાથી નક્ષત્રની અંદર આજે બીજો દિવસ છે, ત્યારે વરસાદની શરૂઆત ગઈ કાલથી ગુજરાતની અંદર થઈ રહી છે. ત્યારે આજે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે, તેના આંકડા જોઈએ, કયા વિસ્તારોમાં સાવધાની રાખવી, હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારોમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા ખાસ કરીને ખેડૂતોને જણાવવાનું કે ખેડૂતોએ મગફળી ઉપાડી લીધી હોય તો તેવા ખેડૂતોને નુકસાન થવાનું છે, કારણ કે આગામી સમયમાં હજુ આ 3 દિવસ વરસાદ પડવાની સંભાવના છે. તો જે પણ ખેડૂતોને આજે વરસાદ ન હોય અને જેટલું પણ ભેગું થાય તેટલું ભેગું કરી લેવા નમ્ર વિનંતી. ખાસ કરીને આવતીકાલે 29 તારીખ અને 30 તારીખમાં ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના આંકડા મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે. ખાસ કરીને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ હળવો મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. સૌથી પહેલા આપણે અત્યારના સમયગાળાની અપડેટ જોઈએ. આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, જેમાં ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, અમરેલી, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, વલભીપુર, શિહોર, બગદાણા પંથક, આ બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં અત્યારે બપોર પહેલા જ ધીમો ધીમો વરસાદની શરૂઆત થશે. મધ્ય ગુજરાતની વાત કરીએ, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, લુણાવાડા, માલપુર, બાયડ, કપડવંજ, બાલાસિનોર સાઈડના જે વિસ્તારો છે, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, માંડલી, સાગબારા, કડાણા તેમજ જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ખંભાત, બોરસદ, વડોદરા, છોટા ઉદેપુર, દાહોદથી ડભોઈ, શિનોર, કરજણ, જંબુસર તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે બારડોલી, તાપી, નવાપુર, ડાંગ, વાંસદા, બિલીમોરા, નવસારી તેમજ જે વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, કપરાડા, ખાડોલી, વાપી, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગમાં આજે ભારે વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા જે વિસ્તારો છે જેમાં હિંમતનગર સાઈડના વિસ્તારો હોય તેમાં સામાન્ય વરસાદ પ્રાંતિજ, માણસા આજુબાજુ, મોડાસા, માંડલી, સાગબારા આજુબાજુ જોવા મળશે. બપોર પછીનો સમયગાળો એટલે કે 4 વાગ્યાના સમયગાળાની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સિસ્ટમની અસર આપણને જોવા મળશે, જેમાં થરાદ, પાલનપુર, રાધનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આબુ રોડ સાઈડના જે વિસ્તારો છે તેમજ મહેસાણા, હિંમતનગર આજુબાજુના વિસ્તારો હોય, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ બોટાદ, ભાવનગર, અમરેલી, મહુવા, તળાજા સાઈડના જે વિસ્તારો છે, રાજુલા, વેરાવળ, ઉના સાઈડના વિસ્તારો, જેમાં મહુવા, તળાજા, રાજુલા પંથકમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને સિસ્ટમ આજે ઔરંગાબાદ, જલગાંવથી આગળ નીકળવાની શક્યતાઓને વધુ મજબૂત સિસ્ટમ હોય આજે રાત્રે 9થી 11ના સમયગાળામાં ઉના, કોડીનાર, તુલસીશામ, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, વિસાવદર તેમજ વેરાવળ, માંગરોળ, કેશોદ, જુનાગઢ, બગસરા, અમરેલી, ધારી, કુતિયાણા તેમજ ઉપલેટા સાઈડના વિસ્તારો હોય, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ, લાલપુર, ભાણવડ, જસદણ, બોટાદ, ગઢડા, બાબરા, વલભીપુર, ભાવનગર સાઈડના વિસ્તારો હોય, જામનગરથી મોરબી પંથક, ગાંધીધામ, રાપર, સુરેન્દ્રનગરના તમામ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાતલપુર, રાધનપુર, હારીજ તેમજ દસાડા આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ આજુબાજુના જે વિસ્તારો છે, ધોળકા હોય, તારાપુર હોય, આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ વધારે પડતા જે વિસ્તારોની વાત કરીએ તો જંબુસર, કરજણ, દહેજ, ભરૂચ તેમજ સુરત અને બારડોલી આજુબાજુના વિસ્તારો હોય, નવસારી, તાપી, વાંસદા, ડાંગ આ જે બધા વિસ્તારો છે, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. વાત કરીએ 29 તારીખની, 29 તારીખે સવારના સમયગાળા દરમિયાન કચ્છના વિસ્તારોમાં પણ નલિયા, ભુજ, માંડવીમાં અને ખાવડામાં વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્રના દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા, ગારિયાધાર તેમજ કેશોદ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળ. તો આ જે વિસ્તારો છે કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળ એટલે કે જુનાગઢ અને ગીર સોમનાથમાં વધારે વરસાદની સંભાવના છે. સાથે સાથે વલસાડ, ભવનાથ, અંબોશી, તેમજ વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. બપોરના 1 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને મહુવા, ભાવનગર, પાલીતાણા, તળાજા, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ સાઈડના વિસ્તારો તેમજ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી સાઈડના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં આવતીકાલે બપોરે પણ ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારો સાવધાન. કચ્છની અંદર પણ આવતીકાલે બપોર પછીના સમયગાળા દરમિયાન લખપત આજુબાજુના વિસ્તારો હોય, ખાવડા હોય, નલિયા, ભુજ, રાપર, ગાંધીધામ અને માંડવીમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, ઉના, તુલસીશ્યામ તેમજ કોડીનાર આ બધા વિસ્તારોમાં અને ભાવનગર સાઈડના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પડવાની સંભાવના. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાત તેમજ રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ખાસ કરીને વાત કરીએ આપણે 29 તારીખે રાત્રિના સમયગાળાની, જેમાં પણ જૂનાગઢ પંથકના જે વિસ્તારો છે જેમાં માંગરોળ, કેશોદ, વંથલી, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, રાજુલા સુધીના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છના તમામ વિસ્તારો કે જેમાં ભારે વરસાદ પડી શકે. ઉત્તર ગુજરાતમાં પણ 29 તારીખથી વરસાદની તીવ્રતા રહેશે. 30 તારીખે વહેલી સવારે 8 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને ભાવનગરથી જે દરિયા કિનારાના જે જિલ્લાઓ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર, દ્વારકામાં ભયંકર વરસાદ પડવાની સંભાવના, જેમાં માળિયા, ગડુ, તાલાલા, સાસણગીર, ગીર નેશનલ, જામવાલા આ બધા વિસ્તારોમાં આગામી 3 દિવસ સુધી પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, કેશોદ, માંગરોળ, વિસાવદર, જેતપુર તેમજ ભાણવડ હોય, દ્વારકા હોય, ભાટિયા હોય, ખંભાળિયા હોય, આ બધા જે વિસ્તારો છે ને નલિયાથી ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે, તો આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને જે સિસ્ટમ 2022ની અંદર બંગાળની ખાડીમાંથી ગુલાબ વાવાઝોડા તરીકે આવી હતી અને જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સુધી ભયંકર વરસાદ પડ્યો હતો, તે સ્થિતિમાં આ વખતે પણ આ જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને વરસાદ પડવાની સંભાવના ખાવડા, લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર આ તમામ વિસ્તારોમાં પણ 30 તારીખે વરસાદ જોવા મળશે.
વાત કરીએ આપણે ખાસ કરીને પહેલી તારીખની. પહેલી તારીખની અંદર સૌથી વધારે સિસ્ટમની અસર દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર અને જુનાગઢ સુધીના વિસ્તારોમાં થશે. આ સિસ્ટમ અરબ સાગરમાં ગયા પછી વધુ મજબૂત બને અને એક સાયક્લોનના રૂપમાં અથવા તો ડીપ ડિપ્રેશનના રૂપમાં પણ બની શકે. તો આ રીતે પવનની ઝડપ પણ વધારે રહેશે અને ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ આગામી સમયમાં 4-5 તારીખમાં વરસાદી સિસ્ટમ ફરી વખત ગુજરાતની અંદર ભેજવાળા પવનોના કારણે રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, સુઈગામ, પાલનપુર હોય, મહેસાણા હોય, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ સાઈડના વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો હોય, તેમાં 5 તારીખ અને 6 તારીખ સુધી આ રીતે વરસાદ જોવા મળી શકે. હળવો મધ્યમ વરસાદ હશે. 9-10 તારીખ પછી ગુજરાતની અંદર કોઈ સિસ્ટમની શક્યતાઓ અત્યારે જણાતી નથી. તો 8-9 તારીખ સુધી ખાસ કરીને વાતાવરણ વાદળછાયું, ગોરમભાયેલું વાતાવરણ રહેશે. હવે આપણે વાત કરીએ સિસ્ટમ દરમિયાન પવનની ઝડપ ક્યાં વધુ રહેશે, વાવાઝોડા જેવી સ્થિતિ ક્યાં સર્જાશે. આજની વાત કરીએ તો આજે જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 36 આજુબાજુની પવનની ઝડપ રહેશે, જ્યારે પોરબંદર, જામનગર, દ્વારકામાં 45, ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો હોય તેમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. આવતીકાલે 29 તારીખે વહેલી સવારે સિસ્ટમ હશે ખંભાતના અખાત અને દક્ષિણ ગુજરાતની નજીક પોરબંદર, જૂનાગઢમાં 40થી 45ની ઝડપે ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળશે, જે આવતીકાલે બપોર પછીના સમયગાળામાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર સુધી વેરાવળ હોય, ઉના હોય, મહુવા હોય, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં 60થી 70 સુધીની પવનની ઝડપ થઈ શકે. 30 તારીખે બપોરના સમયગાળાની વાત કરીએ.